ડભોઈ તાલુકાના તીર્થસ્થળ ચાંદોદ ખાતે પાંચમા દિવસે શ્રીજીનું નર્મદા નદીમાં ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. પાંચમા દિવસે શ્રીજીની મૂર્તિને લઈ જવા અને વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો મલ્હાર રાવ ઘાટ પર એકઠા થયા હતા. દક્ષિણ ભારતના તીર્થસ્થળ અને તીર્થસ્થળ ચાંદોદ ખાતે ગણેશ ચતુર્થી પછી 5 દિવસ સુધી શ્રીજીની મૂર્તિને નર્મદા નદીના મીઠા પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું. પાંચમા દિવસે મોટી સંખ્યામાં ભક્તો શ્રીજીની મૂર્તિ સાથે મલ્હાર રાવ ઘાટ પર પહોંચ્યા, ગણેશજીની મૂર્તિનું વિસર્જન કર્યું અને આવતા વર્ષે તેમના પાછા ફરવા માટે પ્રાર્થના કરી. ચાંદોદ ગ્રામ પંચાયતે શ્રીજીના વિસર્જન માટે તમામ તૈયારીઓ કરી હતી, જ્યારે હોડી ચલાવનાર શ્રમજીવી મંડળ શ્રીજીને નાવડીમાં લઈ જઈને વિસર્જન કર્યું.